Audio Jungle. Bharat સરકાર દ્વારા ગરીબ રેખા નીચે જીવન રેશન કાર્ડ ધરાવતા મફત રેશન કાર્ડ પૂર્ણ પાડવામાં આવે છે. આ સાથે તે દરેક ભારતીય નાગરિકનો ઓળખ સાથે જોડાયેલું રાષ્ટ્રીય આધાર સુરક્ષા અધિનિયમ એનએફ હેઠળ રેશન કાર્ડ ઈ કેવાયસી કરવું જરૂરી છે. એવામાં હજુ પણ ઘણા એવા નાગરિકો છે જે જેમણે નથી કે કરાયું, તેમના માટે મોટા સમાચાર. એક જૂનથી રાજ્યની તમામ રેશન કાર્ડ દુકાનો બંધ રહેશે. ઈ કેવાયસીને લઈને ફેરફાર એસોસિએશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં ઘણા નાગરિકો ઈ કેવાયસી નથી કરાવ્યું એટલા માટે એક જૂનથી રાજ્યની તમામ રેશન કાર્ડ દુકાનો બંધ કરવામાં આવશે. સરકારે અચાનક ચૌદ મેથી કેવાયસી ન થયું હોય એવા ગ્રાહકોને જથ્થો રોક્યો હતો. Gujarat Fair Price Post and Kerosene Licence Holder Association પ્રમુખે જણાવ્યું, અધિકારીઓએ જે કામ કરવું જોઈએ એ કામ કર્યું નથી. અધિકારીઓએ ઈ કેવાયસી કામ જટિલ થઈ ગયું છે. વધુમાં તેમણે કહ્યું, અધિકારીઓને ખબર છે કે કઈ રીતે કામ કરવું એ પણ થયું નથી. જથ્થો રોકવા કારણે ગ્રાહકો અને દુકાનદારો વચ્ચે અણબનાવો થાય છે, તેથી અનેક જગ્યાએ મારામારી કિસ્સા સામે આવી રહ્યા છે. તો સરકાર જ્યાં સુધી ઈ કેવાયસી પૂર્ણ નહીં કરે ત્યાં સુધી વિતરણ નહીં કરાય. હવે સરકાર ઈ કેવાયસી પૂર્ણ કરે તો પ્રહલાદ મોદીએ કહ્યું કે અગાઉ સરકાર ઈ કેવાયસી માટે પાંચ રૂપિયા આપવા વિનંતી વાત કરી હતી, પણ એ પણ હજુ મળ્યા નથી.